તો તમે કેમ આવી રીતના પછી આ કઈ એમ જ છે કે તમે ડાયરેક્ટ 10 વર્ષના કર્મચારી કે ભાઈ તમારાથી થાય તો કરો, બાકી ચાલતી પકડો, આવી કેવી ભાષા છે તમારી? આવી રીતના તો કઈ રીતના તમારી કંપનીનો ગ્રોથ થશે પછી? જે વ્યક્તિ તમારા કંપની માટે ખૂન પસીનો પાડે છે એ બી આપણો પરિવાર જ છે ને, એને કઈ રીતના તમે આવી રીતના તમે તુચ્છ ભાષામાં વાત કરો ભાઈ? કર્મચારી છે, 10-10 વર્ષ સુધી તમે પરમેનન્ટ તો કરતા નથી, સેફટીના સાધનો તો આપતા નથી, બરાબર? બોનસો માટે લડાઈ કરવી પડે અમારે, વીમા પોલિસીઓ માટે તમને કેવું પડે. આ શું બતાવે છે? આ કઈ આવું ને બહારના લોકોને તો 2-2 વર્ષ, 3-3 વર્ષમાં પરમેનન્ટ કરીને બધી સેવાઓ તમે આપો છો, તો અમારા લોકોને પણ આપો ને.
વીમો વીમો કશું નથી.
તો પછી કાલે ઉઠીને અહીંયા કઈ થઈ ગયું તો અમારે કોની જવાબદારી? પેલા બિરલા સેન્ચુરી વાળા 1300-1400 લોકોને છોડીને હમણાં જતા રહ્યા, હવે 130 જણ અમારી પાસે આવ્યા, અમારે ક્યાં હોદવાના? એટલે તમે છે ને બધું ટર્મ્સ કન્ડિશન અમારા વર્કરો સાથે કમ્પ્લીટ રહો, આવી રીતના બિહેવિયર નહીં કરો. આજે તો અમે ફર્સ્ટ ટાઈમ અમે પોતે આવ્યા છે, પછી બીજી ટાઈમે પછી કંઈ આવું પ્રશ્ન આપણે ત્યાંથી આવશે તો અમે ચલાવવાના નથી ભાઈ. પછી આ તમને કહી દીધું, હવે પછી અમે સાખી નહીં લઈએ આ બાબતોમાં.
देखो, हम लोग भी वेल एजुकेटेड है, we have also work in corporate companies, बराबर है। तो ये दोनों साइड से ऐसा होना चाहिए कि लोकल लोगों को रोजगार मिलना चाहिए, ये उनका हक है। और ये जो भी इश्यू है तो समाधान करके कर सकते हैं, पर ऐसा नहीं है कि आप अपने फेवर में ही सारे रूल्स वो फॉलो करो। और ये जो कामदार है, इधर के मजदूर लोग हैं जो यहाँ से रोजी रोटी अर्न करते हैं, तो उनके लिए ये फिर ऐसा नहीं होना चाहिए कि ये तो आपके रहम राह पे ही कर रहे हैं, कभी भी इनकी जॉब चली जा सकती है। ये भी परिवार वाले हैं तो इनको भी देखना पड़ता है, जवाबदारी है, जिम्मेदारी है इनकी भी घर में, कैसे यहाँ पे लोग रहते हैं हमको पता है। आज इतने
અરે એક બે મહિનામાં જ તમને એને
3 મહિના પછી એને અમને બોલાવેલા અને અહીંયા કંપની પર જ બોલાવીને જાણ કરી કે એને એવું કીધું કે પ્રોસેસમાં છે, 15-20 મિનિટમાં થઈ, 15-20 દિવસમાં થઈ જશે. એમ એમ કરતા એને 5-6 મહિના અમારા કાલ લઈ.
એ જૂઠી વાત છે.
ના, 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 સાહેબ, હા,
એની સાથે વાત કરવાની. અરે નહીં એ તો અમારી પાસે આવવાનું. તમે આવ્યા હતા, અમે એની સાથે વાત કરી.
અમે આવ્યા જ
સાહેબ, અમે તમારી પાસે આવ્યા. તમે શું કીધું કે મારા પાસે આવવાનું નહીં.
નહીં, આવવાનું નહીં, આવવાનું નહીં.
તમારે જે કંઈ હોય તે કોન્ટ્રાક્ટર જોડે વાત આવ્યા હતા સુનિલભાઈ?
તમે આવ્યા, તમારી સાથે વાત કરી.
તમે એમને કીધું કે બોનસ તો અપાવવાનું.
અમનને કીધું કે અમન જોડે વાત કરવાની.
એ કોન્ટ્રાક્ટર સાથે વાત કરી. કોન્ટ્રાક્ટર કહે કે મેં આવીને એની સાથે વાત કરું છું, હવે સોર્ટ આઉટ કરું છું, તો પછી અમારા તો રૂલ ખતમ થઈ ગયા.
સોર્ટ આઉટ કરાવું છું. દિવાળી પછી
અમારે શું છે?
રેકોર્ડનો કોન્ટ્રાક્ટ આપેલો છે ને, રેકોર્ડને પાછો પેટા કોન્ટ્રાક્ટ આપ્યો.
એને લેબર કોન્ટ્રાક્ટ હવે આમાં એ લોકોને કેટલા આપે અને કેટલા પગાર ક્યાં ડિસાઈડ છે એ એને ખબર છે અને એ લોકોને ખબર છે, અમને કઈ ખબર નથી.
અમનસિંહ કરીને છે. અમનનો નંબર
તો પછી એ લોકોને જે ખબર છે એ લોકોને ડિસાઈડ છે, અમારી પાસે નહીં. હા, લેબર કોન્ટ્રાક્ટ છે એને અમને બધું ખબર છે કે કેટલા બેસિક આપે છે, કેટલા બોનસ આપે છે. અમે એ જાતે સ્ટેટમેન્ટ હર મહિના લે છે, લેકિન એ લમસમ જો કોન્ટ્રાક્ટ આપે છે એમાં નહીં લેતો અમે.
ટેકકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ પર ઊભા છે. આ કંપનીના જે સ્થાનિક રોજમદારો છે વર્કરો છે, છેલ્લા 2011થી ઘણા અહીંયા એમ્પ્લોય તરીકે કામ કરે છે, છતાં એમને આજ દિન સુધી પરમેનન્ટ કરવામાં નથી આવ્યા. આજ દિન સુધી 10-12 વર્ષ પછી પણ એમને કોન્ટ્રાક્ટ પર જ કામ કરાવવામાં આવે છે. સાથે 240 દિવસ પણ પૂરા કરવા દેવામાં નથી આવતા. સાથે સેફ્ટી બાબતે પણ ઇસ્યુ હતો અને ઘણા વીમા પોલિસી બાબતે પણ ઇસ્યુ હતો અને સેલરી બાબતે પણ એમની રજૂઆત અમારી સમક્ષ આવી હતી. અને જે આ કંપનીમાં જે કાપડના એક એક વર્કર જે 6 મશીનો ચલાવી શકે એવી પોઝિશન છે, ત્યાં 8 મશીનો ચલાવવા માટે જ્યારે દબાણ થતું હતું, ત્યારે આજે અમે એમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે અમે આવ્યા છે. અને જે વર્કરોને અહીંથી કાઢી મૂકવામાં આવ્યા હતા એ વર્કરોને ફરી લેવડાવવા માટેની વાત અમે કરી છે, ત્યારે એમણે એમને લેવાની વાત કરી છે. સાથે સાથે આવનારા દિવસોમાં એ વર્કરોને પરમેનન્ટ કરવા માટે અને એમને યોગ્ય સેલરી પણ મળે, સાથે સેફ્ટીના સાધનો પણ મળે, એ બાબતની અમે એકદમ રજૂઆત એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે. અમે ફરી 5થી 6 મહિના બાદ ફરી પણ અમે અહીંયા મુલાકાત લઈશું, ત્યારે આવો કોઈ ઇસ્યુ અમારી સામે નહીં આવે એ અમે પૂરી તકેદારી રાખીશું. સાથે સાથે આ તમામ જીઆઈડીસીની જે પણ કંપનીઓ છે એ કંપનીઓના માલિકો આ વિસ્તારમાં બે ચાર આગેવાનોને સાચવી લે છે અને એના ઈશારા પર અહીંના રોજમદારોનું શોષણ કરવામાં આવે છે, એમ્પ્લોયોનું શોષણ. કંઈ પણ થાય એટલે લોકલ આગેવાનોને જેમને સાચવેલા હોય, જેને આપી મૂકી હોય એવા લોકોનો સંપર્ક કરીને દબાવી દેવાની વાતો ચાલે છે. ત્યારે અમારી પાસે જે પણ કંપનીઓની આવી રજૂઆતો આવશે એ કંપનીઓ પર આવનારા દિવસોમાં અમે જઈશું. આજેથી અમારું કાઉન્ટડાઉન ઝઘડિયા જીઆઈડીસીમાં ચાલુ થયેલું છે. આવનારા દિવસોમાં આપણા માધ્યમથી પણ બધાને કહીએ છીએ અમે, જે પણ લોકો સાથે કોઈ પણ કંપનીના માલિકો શોષણ કરતા હોય, જેમને પણ ન્યાય નહીં મળતો હોય, 12-12 કલાક કામ કરાવીને દાળિયા મજૂરની જેમ કામ કરાવતા હોય, ગુજરાત સરકારના શ્રમ નિયામકના જે પરિપત્રનું ઉલ્લંઘન થતું હોય, તો એવા લોકો અમને મળે અને અમે ચોક્કસ એ કંપની પર અમે રૂબરૂ આવીશું, ગ્રાઉન્ડ પર આવીશું અને એમના મેનેજમેન્ટ સાથે વાત કરીને એ રોજમદારોને કાયમી પરમેનન્ટ કરે, એમને યોગ્ય સેલેરી મળે અને એમની સ્કિલ વધે અને આવનારા દિવસોમાં એને કંઈ પણ થાય એની જવાબદારી કંપની સાથે રહે એવા પ્રયાસો આવનાર ભવિષ્યમાં અમે કરીશું.
हम वापस मिलेंगे, हमको 6 महीना इनको स्किल डेवलप करने दो, 6 महीने के बाद फिर मिलेंगे हम लोग और उसके बाद जो भी करना है सर वो करेंगे।
6 મહિના નહીં, 6 મહિના આવું કરી કરીને કંપનીઓ પોતાની મનમાની કરે છે.
6 મહિના
એક જ મહિનો હોય.
2 મિનિટ, સાહેબને વાત કરવા દો ને, સાંભળી લેવા દો ને એમને.
एक तो सर पॉलिसी जो है इंश्योरेंस, सारे जितने आदमी अंदर है सब इंश्योरेंस कवर्ड है।
WC policy
उसके बगैर तो अलाउड ही नहीं है, चाहे वो कॉन्ट्रैक्ट में हो चाहे हमारे रोल पे हो।
हमारा तो कुछ भी नहीं है।
है।
नहीं है।
नहीं, સાઇન તો એક બાર भी करा।
ये रहा।
એક મિનિટ ઉભા રહો ને, આપણે એમને સાંભળી લઈએ 2 મિનિટ.
सब कुछ है।
પછી આપણે બોલીએ.
देखो, दूसरा, इस गेट के अंदर जो भी आता है या हमें उसके घर में भी कोई तकलीफ पता चलती है तो हमारा स्टाफ जाता है, उसके घर जाता है, सब कुछ करता है।
તમે પણ એક જણ આવજો.
तो कोई ऐसा दुधावा है ही नहीं सर।
दूसरा चीज, हमने जो ये साहब ने बताया कि हम 6 से 8 जा रहे हैं। हमारी टाइप की जो इंडस्ट्री है, जो 10 से 12 लूम चला रही है, हम आधे पे हैं। हमने 10 साल किया मेहनत, अच्छी मेहनत से हम यहाँ खड़े हुए हैं। हम चाहते हैं कि सबका सपोर्ट मिले। 6 महीना हम ट्रायल पे डालेंगे, हम खड़े रहेंगे। जो अगर मैं 100 किलो नहीं उठा सकता तो आपसे भी नहीं बोलूंगा 100 उठाओ, मैं खड़ा रहूंगा, मैं 100 उठा के दिखाऊंगा, फिर आप 90 उठा लेना। जो पैसा बचेगा वो आप में ही बटेगा। और साहब से फिर मैं जाके रूबरू बुलाऊंगा कि ये हमने बचाया, ये हम आपकी सहायता करेंगे।
लेकिन ये टर्म्स कंडीशन आप पहले क्लियर करो, उनके साथ बैठो।
साहब, ये क्या बोल रहे हैं?
डिस्कस करो, बाद में स्टार्टअप
नहीं, सही बात है आपकी, हमारी बात हुई, हमारी बात हुई।
Should be win win situation.
नहीं, वो करेंगे। देखिए सर, ये कहीं पैसा सेठ हमारे लेके नहीं जा रहे हैं, आपको ही मिलेगा, स्थानिकों को रोजगार मिलेगा, कोई दिक्कत ही नहीं है।
बराबर है, ऐसा नहीं है कि आप अपने ही favor में मतलब हर चीज आप यहाँ पे इनका शोषण हो रहा है, इनको अगर ओवर टाइम कर रहे हैं तो उनको वो नहीं।